કતારગામ લલિતા ચોક નજીકની ઘટના એક યુવકે જ્વેલર્સમાં લૂંટના ઈરાદે પ્રવેશ કર્યો લાઇટરવાળી રિવોલ્વર સાથે જ્વેલર્સમાં લૂંટના ઈરાદે ઘૂસ્યો હતો દુકાનદાર અને સ્થાનિક લોકોએ આ યુવકને પકડી પાડ્યો જ્વેલર્સમાં લૂંટ કરે તે પહેલાં જ્વેલર્સ માલિકે હિંમત બતાવી અને લૂંટ કરવા આવેલ યુવકને ઝડપી લીધો ત્યારબાદ પોલીસને સોંપ્યો હતો કતારગામ પોલીસે આ યુવકની ધરપકડ કરી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે નરેન્દ્ર એન બી જ્વેલર્સ બાપા સીતારામ ચોકડી પાસે મારી દુકાન આવી મારી દુકાન ની અંદર અઢી વાગે એક ભાઈ આવ્યા એને તોડતોલા ની આજુબાજુ સેટ પસંદ કર્યું પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું પછી બધું પેકિંગ વુકિંગ કરી નાખ્યું એ ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું કે ફોન પોલીસને જાણ કરી ગામ પોલીસ સ્ટેશનને તરત જ પોલીસવાળા આવીને ભાઈને આરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા જાય છે હું કહેશો હવે આવીતા જ્વેલર્સની દુકાનમાં આ પ્રકારે ઘટના બનવી તું તકેદારીઓ રાખવી જોઈએ તકેદારી એવી રાખવી જોઈએ બધાને આ બાબત હિસાબે સચેત રહેવાનું આવી બીજી વખત આવી કોઈ ઘટના થાય નહી એ હિસાબે બધાને ચોકટાઈ ચોક્કાઈ રાખવાની એમ કઈ રીતે મોકો જોઈને આ વ્યક્તિએ આ પ્રકારે આ કૃત્ય કર્યું એ હવે જે છે બપોર ટાઈમ એને ચૂઝ કરેલું હતું કે માણસો બધા બપોરે જમવા ગયા હોય ઉપર નીચે હોય સાઈડ પર હોય એટલે એ હિસાબે અંદર આવ્યો ને એને ખબર બી નહીં હતી કે ભાઈ એમને ત્યાં આટલા બધા માણસો છે પછી અમને થોડુંક ડાઉટ લાગ્યું ને જ્યારે એને ગન કાઢી ત્યારે અમે જે છે ને થોડુંક હોશિયારીને ચેવતાણી બતાવીને અમે એમને પકડી લીધું